તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વીકે જ્વેલર્સ નામની ગોલ્ડ ડસ્ટ રિફાઈનરીમાંથી અગિયાર લાખ દસ હજારની કિંમતના મુદ્દામાલની કરફોડ ચોરી થયેલી હતી માનની સીપી સર એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સરની સૂચનાથી આ મિલકત સંબંધી ગુનાગારોને પકડવાની સૂચના હોય જેના અનુસંધાને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈઓની અલગ અલગ ટીમ બનાવીને આ ગુનો ડિટેક કરવા તથા આ આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવેલી હોય ત્યારબાદ અંગત બાતમી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના ચાર આરોપી ને દિલ્હીથી પકડવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મેળવેલ છે આ આરોપીનું નામ છે રાહુલ આત્મારામ બિંદ જે યુપીનો રહેવાસી છે આ ઉપરાંત બીજો છે મોનુ ધર્મેન્દ્રભાઈ નિષાદ નિશાદ તથા સુનિલ કુમાર છે અને ત્યાં જ આની રિકવરીની તપાસ તજવીજ ચાલુમાં આ ચારેય આરોપી એક સૌરવ નામનો એક છોકરો છે જે અગાઉ આ વીકે જ્વેલર્સ ની ગોલ્ડ રિફાઇનરી માં કામ કરતો હતો એમને આ ચાર આરોપીઓને ટીપ આપેલી હતી અને એવી રીતે જ રેકી કરીને આ ચારેય આરોપીઓએ આ ચોરીને અંજામ આપ્યું